વર્તમાન સમયમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો ભણતર સાથે જીવન ઉપયોગી કૌશલ્ય વિકસાવી આત્મનિર્ભર બની શકે તે હેતુસર વિવિધ પ્રવૃત્તિઓમાં તેમની સક્રિય ભાગીદારી કરવામાં આવે છે. આવી પ્રવૃત્તિઓથી બાળકો પોતાની સર્જનાત્મકતા અને કલાનો ઉપયોગ કરી અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધે છે. આ જ ઉદ્દેશ્ય સાથે સોમવારે દિયોદર પ્રાથમિક શાળા નંબર 2 ખાતે એક નવતર અને અનોખી વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય બી એ રાઠોડ, ઇન્ચાર્જ આચાર્ય જામાભાઈ પટેલ તથા શિક્ષક સ્ટાફની ઉપસ્થિતિમાં યોજાયેલા આ એક દિવસીય કાર્યક્રમમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધા દરમિયાન બાળકો શાળાના પરિસરમાં પરંપરાગત ચૂલો તૈયાર કરી પોતાની જાતે વિવિધ વાનગીઓ બનાવી પીરસી હતી, જેમાં પાણીપુરી, પાઉંભાજી, બટાકા ભૂંગળા, સેન્ડવિચ, બાજરીના રોટલા, દહીંનું દેશી રાયતું, દૂધપાક, દાબેલી, કચુંબર, ગુલાબજાંબુ, થેપલા, બ્રેડ પકોડા, મસાલા પાપડ, મેગી, બટાકા વડા સહિત 17થી વધુ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી. ઉત્તમ ગુણવત્તા અને સ્વચ્છતા સાથે વાનગીઓ તૈયાર કરનાર બાળકોની ટીમોને શાળા પરિવાર તરફથી પ્રશંસા પત્ર તથા પ્રોત્સાહન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ, ટીમ વર્ક, આત્મનિર્ભરતાની ભાવના વિકસે તેવો આ સંદેશ મળ્યો હતો. આ પ્રસંગે જગદીશભાઈ મોચી, વિષ્ણુભાઈ દેસાઈ, જગદીશભાઈ રાઠોડ, અજયભાઈ ગજ્જર, કનુભાઈ જોશી, પ્રવીણભાઈ ગેહલોત, કામિનીબેન મકવાણા, કલ્પેશભાઈ મોદી, સંજયભાઈ દરજી, કિશનભાઈ સોલંકી, પ્રવીણભાઈ ઠાકોર સહિત સમગ્ર શિક્ષક સ્ટાફ હાજર રહી બાળકોને ઉત્સાહ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં સ્ટાફ વતી અને બાળકો દ્વારા જે સરકારની નવી નીતિ, નવી શિક્ષણ નીતિ છે, એના અનુસંધાને બાળકોમાં સ્કિલ એટલે કૌશલ્ય ખીલે, બાળકોમાં કયા કયા કૌશલ્ય ખીલે છે, અનુસંધાને આજે અમે સોમવારના રોજ 6થી 5થી 8ના તમામ બાળકોને પોતાની રીતે વાનગી કઈ રીતે બનાવવી, એને વસ્તુ કઈ રીતે લાવવી, એનો ઉપયોગ કઈ રીતે કરવો, એના માટે આજે અમે દરેકના સ્ટોલ બનાવડાવ્યા હતા અને દરેકે જે વિદ્યાર્થીઓ ભાગ લીધો, જાતે બધી વસ્તુ બનાવી છે. એમની જાતે સ્વનિર્ભર જાતે વસ્તુ લાવી અને જાતે એના ચૂલા બનાવી અને સ્ટોલ ઊભા કરી અને અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી છે. બાળકોમાં સારામાં સારો સ્કેલ આવે, એનામાં કૌશલ્ય ખીલે, એનો બૌદ્ધિક વિકાસ થાય અને જ્યારે એમ લાગે કે નોકરી મળે એમ નથી તો આવા સારા વ્યવસાય કરી અને પોતાનું ગુજરાન ચલાવી શકાય. એ શિક્ષણ નીતિનો એક ઉદ્દેશ છે કે આવનારી પેઢીમાં 100% નોકરી નથી મળવાની, પણ જે વ્યવસાયકારો છે, વ્યવસાયકારોમાંથી બાળક કંઈક શીખે, એના અનુસંધાને દેવદર પે કેન્દ્ર શાળાના અમારે આ વાનગી સ્પર્ધા રાખીને બાળકોમાં સારામાં સારી સ્કિલ આવે એના અનુસંધાને આ કામ કર્યું છે. બાળકો ખૂબ જહેમત ઉઠાવી સારું કામ કર્યું છે. અમારે નંબર આપવા પણ કોને આપવા એ જ, કારણ કે બધાએ જે વાનગી બનાવી છે બહુ બેસ્ટ વાનગી બનાવી છે અને સારામાં સારી વાનગી બનાવી છે, જાતે બનાવી છે. કોઈએ કોઈનો ઉપયોગ નથી કર્યો, કોઈ પણ વસ્તુ તૈયાર નથી લાવી, પણ જે વસ્તુ સામગ્રી કાચી કહેવાય ને એ વસ્તુ લાવી છે, એમાંથી આ તમામ વસ્તુ બનાવી છે. અને મારી શાળાના બાળકોએ તમામ વ્યવસ્થિત કામ કર્યું છે અને શિક્ષક મિત્રોએ ખૂબ એમને મદદ કરી છે અને કામ સારું થયું છે. તમામનો હું આ તબક્કે આભાર માનું છું અને પત્રકાર મિત્રોનો પણ આ તબક્કે આભાર માનું છું. અમારે અહીં આવી અને અમારી નોંધ લીધી કે દિયોદર પેકેન્દ્ર શાળાના બાળકો કેટલું સરસ વાનગી બનાવી રહ્યા છે, એની પણ નોંધી છે. જય હિન્દ, જય ભારત.
આજે દિયોદર પગાર કેન્દ્ર શાળા નંબર 2 ખાતે શિયાળાની સિઝનને ધ્યાનમાં રાખી અને દરેકના ઘરે શિયાળો એ એમાં શિયાળામાં જે કંઈ વસ્તુ ખાવામાં આવે એમાંથી મળવાવાળું જે પોષણ છે શરીરને ઉપયોગી હોય છે. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને બાળકો પોષણયુક્ત આહાર જાતે જ બનાવે અને એના ગુણોથી વાકેફ થાય એ માટે આજે દિયોદર પગાર કેન્દ્ર શાળામાં આચાર્યશ્રી અને અમારા ઇન્ચાર્જ આચાર્ય જામાભાઈ સાહેબના માર્ગદર્શન નીચે ધોરણ 5થી 8ના બાળકોએ લગભગ 17 જેટલા જુદી જુદી વાનગીઓના સ્ટોલ બનાવ્યા અને એ વાનગીઓમાં ટુકડી વાઇઝ બાળકો એનું જે રો મટીરિયલ હતું એ પોતાના ઘરેથી લાવ્યા અને અહીં આગળ આપણી જે પરંપરાગત ચૂલા પદ્ધતિ છે એ ચૂલા પદ્ધતિ પર જાતે રસોઈ બનાવી અને જુદી જુદી વાનગીઓ તૈયાર કરી છે. અત્યારે એનું મૂલ્યાંકનની કામગીરી ચાલી રહી છે. મૂલ્યાંકનના અંતે જે પણ વાનગી શ્રેષ્ઠ રહેશે એને બિરદાવવામાં આવશે.